તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા હતા થળી જાગીર મઠ, જ્યાં આવેલું છે ગંગાપરા જોડે, થળીના દર્શન કરવા. તો મિત્રો, આ દેખાય થળી છે અને અહીંયા ગૌશાળા પણ મોટું એક આવેલું છે. ચલો તો જઈએ આગળ.
તો આ જાગીર મઠની સામે આવેલું છે જોગણી માતાનું મંદિર. તો ચાલો દર્શન કરીએ જોગણી માના.
આ છે થળી જાગીર મઠ અને અહીંયાથી કેવો નજારો લાગે છે એ તમને હું બતાવું. જો આજુબાજુ ખેતરો આવેલા છે અને જો મસ્ત નજારો લાગે છે અને સામે દેખાય એ આપણી બનાસ નદી છે. મિત્રો, આપણી બનાસ નદી દેખાય છે.
થળી જાગીર મઠની અંદર જવા માટેનું આ મેઇન ગેટ છે. જાગીર મઠની અંદર અનેક વિવિધ દેવી દેવતાઓના મંદિરની સ્થાપના કરવામાં આવી છે.
તો અમે થળીની અંદર આવી ગયા છે અને હવે તમને બતાવું અંદર આપણે નકળંગ ભગવાનનું મંદિર પણ આવેલું છે. તો ચલો નકળંગ ભગવાનનું મંદિરના દર્શન કરવા. તો આ છે આપણે નકળંગ ભગવાનનું મંદિર. તો અંદરથી આપ જોઈ શકો છો.
તો આ છે શ્રી કેવળપુરીજી બાપાની જીવન સમાધિ. તો આ છે પરમ પૂજ્ય મહંત શ્રી હરિપુરી બાપાની સમાધિ અને ત્યાં પાસે તેમની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. તો ખૂબ જ સરસ કુદરતી સાનિધ્યની વચ્ચે આ મઠની સ્થાપના કરવામાં આવી છે અને આની અંદર ધર્મસ્તંભ પણ આવેલો છે, જ્યાં ધર્મધજા લહેરાવવામાં આવે છે. તો આ મઠની પાછળના ભાગમાં બહુ મોટું અને બહુ સરસ ગૌશાળા આવેલું છે. ત્યાં હજારો ગાયોની સેવા કરવામાં આવે છે. તો આશા રાખું છું કે આપને આ અમારો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એક સારી એવી કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મળીએ એક નવા બ્લોગ સાથે અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી.